હલો, હા જગા, ના જલાજી બોલું. ઓવે તાર ગાડી ઘેર લાવ્યો છું. અરે એ બધું તારે ચો જાણવું છે. ઓવે ઓવે, એ તો અમે મફુજી બધા હંગાશ હતા અને જે પેલા કાકા ભત્રીજા, હા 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 તો અહીંયા ભાઈથી પડે લાયા છો. અરે અહીંયા ઘેર લાયા છે. ના જગા, એ બધી વાત હાલ ફોન પર નહીં, તું તાર તાર ગાડી આવીને લઈ જા ને હાલ. ઓવે આ તો અભણ, તાર ગાડી હું ખેગારજીના ઘર આગળ મેલું છું અને ચાવી મોઈન મોઈન રાખું છું. ઓવે તું આવીને લઈ જા, પછી તાર હું તને શાંતિથી વાત કર્યું. આ સારું કર્યું હો
ઓહો દલાજી હેડો કે આ તો જોધપુર રાજવા રહ્યા હતા શું?
બાપુજી, તમારો તો વિશ્વાસ ના કરાય.
કેમ?
એટલે કેવી ટ્રાફિકમાં ફસાઈ ગયો તો.
હવે દલાજી ટ્રાફિકમાં તો તમે ડ્રાઈવર હતા ને ગાડી તમારા પાસે નથી, અને એમાંય અમે તમને ફોન કર્યો હતો.
ડ્રાઈવર, અરે ભરભારી ગાડી હતી, ચોક બંધ થઈ જાય મફુજી, ધક્કો કોણ મારે કોહડો પેલા.
સાચી વાત છે. હવે મારે આબાનો વિચાર હતો, પણ આ ત્રણ અપરાધીઓ હતા ને એના પાન મારે રહેવાનું.
વાપડો હવે મારી વાત. જલાજી ગાડી ક્યાં મેલી હતી?
ગાડી તો આ ખેગાર પણ ઘર મારી મેલી છે ને, એને ફોન કર્યો આવીને લઈ જાય.
માર ઘેર બરોબર.
ઓવે
ફોન કર્યો છે?
ઓવે.
હા કશો વાંધો નહીં, તો આઈને લઈ જાય.
અને ભાઈ હવે બીજી વાતો બંધ બંધ કરો ને, એની સેવા ચાલુ કરો હડો. એ હમા મારો
ફૂમતારજી, પેલા તમે ચાલુ કરો.
હા
ફૂમતારજી ના, એકદમ નહીં મહી નાખવા, તડપાઈ તડપાઈ.
હા ચાની
હા,
ભાઈ મફુજી, આ જો અમે
એ અવાજની અમે ગાડીમાં અવાજ કર્યો હતો,
તારજી.
અમે અવાજ કર્યો હતો ગાડીમાં. અપૂજો અવાજ. હે મફુજી, તમે કોઈ વાપર્યું હતું?
ના ના, એ તો વચમાં થોડુંક દેખાણું તો મેં કીધું કૂતરું સડી ગયું છે ને આવી ગયું છે.
હે હું હું એ વાપર્યું હતું?
એ વખત હું હતો મફુજી, અને તમને ખબર
હે
હે
હતી.
હે મોટા માથા. હે
ફૂમતા કા ફૂમતા કા ફૂમતા કા.
શું કરું કે મારે મજબૂરી છે, મારવા તો પડે જ કે.
ના
હા, દેવું ના દેવું તમારા હાથમાં છે.
પુણ્ય બદલો.
હા,
હેડો હવે તમારો વારો.
ખેગારજી, હવે વાપરો મારી વાત.
મારું
હાલ જેટલા ચેડે માર ખાઈ કોને એટલા જ મારજો હો.
હજુ હજુ મારશો મને, આ ખેગર ને મારશો તમે.
હા હા, જો અમે જીવતા રહી ગયા ને મઈ નાખજો અમન.
પકડો ફૂમતાજી.
અલ્યા પેલા ચો વળી.
ફૂમતાજી તમાર એ ફોડો.
અમે પણ
ફૂમતા કા અભળો મારી વાત, તમે એકદમ ઉત્સાહ ના થઈ જો.
એમ નથી કહેતો, રસી જણ ગઈ લેકિન ભય નહીં ગયા.
આ
આખી આખી આ હરકી છે તો હજુ સુધી તો તાકાત નથી જાય.
એ તમને ઉત્સાહિત કરે છે.
હા,
વાપરો તમે તમાર હાટું વાળી રહો ને ભાઈ.
ફૂમતા કાકા, મેં
હા
મારા ઓળશ્યા મારું મોઢું દાબ્યું.
તમને પીણી શું વાત કરી હતી કે તમે આકડા ના થો
હવે આકડા થતી આકડા થવું જ પડે છે. ગાડીમાં માર્યા છે કે બાકી નથી મેલ્યું.
તમે અને આ બધા ચો જતા
હવે એ બધા તો ઈકન જ બેઠા છે, પણ મોઢે દબાઈ દબાઈને માર્યા છે.
એવું છે એમ?
તાની આવાજ નથી આવવા દીધો. પછી શું કરું? મારો કાર જાગે કે ના જાગે?
હા, તો માપે માપે દેજો, બદલું લ્યો ને એ પૂરતું શું કીધું,
હા
હાથ જોડો છે આમ થોય ભેળા
અને ભારે સજા મફુજી જોડે કરવા દો.
હા, સાચી વાત છે.
તો એટલે પૂરું કરો કે લે તમે.
ભરતજી તમે શાંતિ રાખો,
મારો વારો હવની ચેડ છે.
શાંતિથી કોમ થાય. મને મારો છે ને મોઢું દાબી તું મફુજી, હુંકારો નતો કરવા દીધો. અને ચેડે રહી ભગવાનની સોગન આલી, ભગવાનની સોગન આલી.
ઉભા રે, ઉભા રે.
ના તમે ઓમ રોકી પણ.
હા
હોભળો ફૂમતા કા, ભૂલે ચૂકે જો ખેગાજીની ઝપાટા વાળી વાત થાપ આવી ગઈ ની તો
હવે હવે
હા પઈ મન ના કહેતા
કોમામ જતા રહો.
ખેગાર
કાળિયા, તું મારું નોમ ના લે. ફૂમતાડજી આવો તમે હવે.
હે હવે મને પહેલા તો છે ને, મને પહેલા મારું મને બંધનમાંથી મને મુક્ત થવા દો.
કેમ બંધન? હાનું બંધન?
એક બંધન છે.
હાનું બંધન પણ.
પહેલા તો મને શોખન આલ્યા હતા ને મોગીના, એના મને ફોકો.
હા
હા, એ વાત સાચી.
બરાબર છે, કારણ કે હું એમને હાથ ના ઉપાડી. પછી હું પછી સજા કરું.
સાચું.
ફોકે
ના કહેવાના શોગન આલ્યા હતા, કહી તો દીધું. શોગન તો તોડી નાખ્યા અમે.
ના પણ ફોકે આમ દુઃખ મારે આવે.
ફો પણ છે ને ફો, હવે તમે શોગન તો તોડી નાખ્યા.
આ પણ તું ફોકે. બોલ બોલ કહું છું, બોલ કહું છું, બોલ બોલવું છે કે
મારે ગળામાં કોઈ કઢાઈ ગયું, નહીં બોલાતું.
આર્યું છે, આ આર્યું છે બોલે ફોન નથી બોલી ગયા
એ શબ્દ જ બોલતે મને નહીં આવડતો, નહીં આવડતો બોલતે, લપસાઈ જાઉં છું.
હે નથી આવડતો.
ઓય હું કહું, હમણાં આવતા રહો, આટલા ઉભા રહો. ફો
આવી રીતે ચોકન કીધું.
થો તો થો જ થાય કે પછી.
ફૂમતા કા શું કરવા આબરૂ ઘટાવો છો? બેટાડો કી ઓય
થોચી ભરાયું મોઢું. ફોમો ને ફોમો.
અવાજ નહીં, અમે કર્યો તો અવાજ, ગાડીમાં અવાજ કર્યો તો કશું ખબર પડી ગઈ? ગાડીનો એન્જિનનો અવાજ આવતો તો એ ખબર પડતી હતી અને અમે હવા થઈ ગયા હતા એમ. હે
ફૂમતાળજી, ઓપડો મારી વાત.
બંધ બંધ બંધ, આ મોટા મોઢાડા બંધ થતું તારી તો શું વાત થતું હોય.
ફૂમતા ફૂમતા આ આ
હે બંધ થઈ ગયા.
એ ફૂમતા કાકા, હજુ માપે દો, અરે બીજન દેવા દો.
હે કેમ બીજાની તલાજી મને વીતી મને ખબર છે.
વાત સાચી, પણ મારું કેવું મોનો થોડું.
ના હે એક મિનિટ એક મિનિટ, હવે મારે હજુ એક વસ્તુ બાકી છે.
પૂછે બરોબર છે. દાબી
બાપુજી બરોબર છે.
નાઈ છોડા.
હવે પેલા બે સીએ પાડી રહે હમણે.
તું વાપર મારી વાત. એક ટાઈમે સિંહના મોઢામાંથી છૂટે પણ કૂતરાના મોઢા કૂતરાના મોઢામાંથી.
આ બાપુજી બાપુજી.
એ ભૂમ કાકા, અલ્યા
બાપુજી તમે વચ્ચે ના આવો, શાંતિ રાખો તમે.
કાકા, કાકા ડોહો ખાઈ ગયો.
એ
એ કાકા,
ખાઈ જાઓ લે.
બસ બસ ફૂમતાજી,
એ અડકવા આલ્યો ડોહાને અડકવા.
એ બખાડા મેલો હવે.
ફોમું વાયનું ઝેર તમને લાગશે.
મફુજી હવે આ બધું રમત રોડિયમ જાય છે. હવે વાયન સજા હું કરવી ઈ કો પેલા
હવે એ તો તમારે વિચારવાનું છે. વાપરો મારી વાત કે અમે તો ઘેર ખમાન મજા કરી છે એટલે અમને તો વધારે નહીં ચડતી, પણ તમને ભંડ વેણાયા છે એટલે તમે સજા વિચારો.
બધા હવાની. હમ તમે પેલા બધા સજા કર્યો પછી હવની ચેડ હું સજા કહું છું, મારી છેલ્લી સજા. બોલો ફૂમતા કાકા.
મારે સજા મેં વિચારી છે શું કે ઓને આપણે એક કુંડી ભરો, પાણીની કુંડી બરાબર, અને મોય બે લાઇટના વાયર મોય રાખો અને પછી નાવાના બોને એને ઉતારો અને મોય મોય ખલાસ.
હા હા,
ગોમને એમ લાગશે કે આના કરંટથી મરી ગયા.
ના ફૂમતાડજી, કદાચ આપણે વાઈન કુંડીમાં નાખો અને લાઈટ આલે, લાઈટ જતી રહે તો
હા હાચી
હું હું કહું બાપુજી, આ તૈણાને ઊભા કરો, લાઈન લગાડ, અને તૈણાના માથા પર એક એક સફરજન મેલો, અને તમે આલો મને બંદૂક, અને જો નિશાનો ચૂકી ગયો તો એના ઉપર.
ફીસ ઉડી જાય. હા,
અરે ખેગારજી, એના કરતી તો સીધે સીધી ગોળી દઈ દેવી હારી, એવડી માથામાં સફરજન મેળવાનું
આ બે
હા તો એમ કરો, લાવો મફુજી બંદૂક લેતા આવો તમે જો.
વાપળો વાપળો મારી વાત.
ગોળી ની
સફરજન માથા પર મેલ્યું, બંદૂક ચલાય તો કપાળમાં વાજી તો તરત જતા રહી.
તાણે.
હા તો એમ જ ના રાણી.
એના કરતી આ બોધેલા બરોબર છે ને માથામાં પેલો ગોળનું પાણી રેડો, નેસે મકોડા લાઈ છોડો.
એ હવે બધી વાત તમે મેલ લેજો.
વાહ,
મફુજી, મારો છેલ્લો ફેસલો વાપરો તમે.
હા
આ તૈણાને તમારે કોઈને મારવા નહીં. તમે તાર આ તૈણાને હું પટાઈ નાખો, અજન ઘડિયાળ મને આલ્યો, હું અલોપ થઈને ફરતો આડ્યો, પોલીસે મારું શું કરશે?
હા,
સાચું ખોટું?
સાચું સાચું,
લાખ રૂપિયાની વાત, લાખ રૂપિયાની.
પણ જો મારો ને તો હું એને હેરાન કરી કરીને મારો
તળપાઈ તળપાઈ નો એકદમ નહીં.
મારે વાત કરવી થોડી, મારે થોડું કહેવું છે કોક.
હે આકો બકો,
મને સોળો હું કહું,
ખાવાનું નહીં મળે છોકરી વાત છે.
આ ખાવું નહીં, ખાવું નહીં, પીવું નહીં, તમને એક વાત કરવી છે મારે, તમે છોડો મને.
આ તો બકો તમે તાર.
હા
હા, પણ તા એક મિનિટ, તારે હાથ બોધ્યા પગ
અરે મફુજી એમની થોડી
આ વાપળો
હા
બોધ્યા પણ મોઢું નથી બોધ્યું.
વાપળો વાપળો મારી વાત. આપણે સોળો અને તું કદાચ ખરગોશ દોડી ઉડી તો.
ચેવી વાત કરો તમે, આટલા બધા છો ચો દોડીને જાય હું?
હા, એ વાત સાચી.
હા, એ વાત.
ના મફુજી, મન
અને ખેગાર
એ એ ખેગારજી, મરવા વાળાની છેલ્લી ઈચ્છા પૂરી કરવી એ આપણો ધર્મ છે.
કાકાજી મારી વાત વાપરો.
અને તમે બધા મારી વાત સાંભળો, તમને બધાને મારા આ બેના રહસ્યની વાત કરવી છે.
છોડો
ઓય રહસ્યની વાત કરવી છે થોડી, એટલે મને છોડો.
ખેગારજી છોડજો.
છોડો છોડો.
વાપળો, આડું નહીં રહેવું, તમે તાર રોડું હાથમાં રાખજો.
આડા રહેજો.
હું ચો એક ડગલું અહીંથી આગળ નહીં જઉં, ચિંતા ના કરો બસ.
તો તો આલ્યો તો ગફામાં મેલ્યો ભય પડતો પડ્યો.
ફૂમતા કાકા,
આ ના જવું ઘૂમતા કા, ચોય ના જવું.
હા બોલો. હળો, આ શું વાત છે આવી?
શું કરું હવે શું કરું હવે?
એ ના મફુજી,
હવે માય કાંગલી કગરવા મડી હવે.
એ
એટલે તે તો અમારું નામ ખોયું. એ
શું છે પણ?
નાટક છે, કશું નહીં, આ બધા નાટક.
ના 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 ના, મનખો અત્યારે શું છે કે રોવા ઉપર આવે ને એટલે આપણી જીવ બાર ઉપર એમ.
ભાઈ છે હવે ભાઈ. એ બસ લે, હું હતું બસ.
બાબુજી બાબુજી,
બોલો.
પણ હવે જો રોવાનું ઓછું રાખ ને બોલવાનું વધારે બોલ.
હું તમારા બધા ભાઈ બે હાથ જોડીને ત્રીજું માથું જોડીને માફી માંગુ, માફ
શું લેવા શું લેવા
ફૂમતા કા માફ કરજો મને. હવે આવી ભૂલ કરી હું જિંદગીમાં નહીં કરું.
શું લેવા પણ
ખરેખર આ બે આ બે ભેગો છો ને તાંડવ હું વન વન થઈ ગયો છું. નહીં ઘરનો રહ્યો ચોઈનો રહ્યો, હું મારા છોકરાથી શેઠો થઈ ગયો. હું નહીં વળતું મેં ઘર ભાડ્યું અને આ બે દુશ્મનો હું ખવડાય એમ તૂટી ગયો છું. રોટલા મારા ફાઈન કરાયા, વાહણ મારા ફાઈન ખવરાયા, લુગડા મારા ફાઈન ધોરવરાયા. અરે અરે બાબુજી,
એ તો કંઠેરના દાડામાં હાથ તમે ગાલ્યો તો દળવા કોટા તમને જ વળગે છે.
ખરેખર પણ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. ના યાર, હું શરણાગતિ સ્વીકારું, કદી કોઈ જિંદગીમાં કોઈ દાડો આવી ભૂલ નહીં કરું.
હા
ભાઈ હું આના જોડે કદી તમને જોવા નહીં મળું.
એ વાત સાચી છે.
એવો તો શું વિશ્વાસ આવે?
વિશ્વાસ તમે કોઈ એમ ભાઈ,
એ મફુજી, આ કાળિયો અમારા જોડે આવ્યો તો પેલા.
એ એ જો જો
હવે એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, હવે ગમે એવો તો આ હરિયો હવે આપણા ફાઈન શરણાગતિ સ્વીકાર કરી છે એટલે આપણે માફ કરવું જરૂરી છે.
હવે તો મફુજી આયરો કેટલી દોરનો શરણાગતિ
એ
અને
સ્વીકાર્યો નહીં
મફુજી
તમને
આપણી ઇન્સાનિયત હીર્યું કે છે.
અને તારી સાબુતી શું કે કે તું ની બદલો એવી?
તમે કોઈ એમ કરું હું, તમે કોઈ
હા એમ. હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એમાંય પોઈન્ટ છે કે તમે કાકા ભત્રીજાને અમારી નજરે મારો.
હા
એટલે અમન ઈજવા આવે કે તમે
હા
તો મનાય.
અમારા માયા.
હા તે મારું એમ શું છે?
હા તો કરો કંકુ ના, એ વાતની તમારા ખમાન મજા.
હા
કાકા, આ બલાડો તો પગમ પડી ગયો અને આપણને મારવાની વાત કરે.
હું
કાકા, ખરેખર મારા હાથ છૂટા હોત ને તો આને પટાઈ નાખોત હું હાલ.
ભત્રીજા બંધ થઈ જા, વધારા નહીં બોલવાનું. હાલ સમય ઓળખ અને હરિયો ગમે એવો તો આપણો માણસ છે, એની કોક ને કોક ચાલ હશે. તું સમજે આપણા શીખડાયા પર.
હરીભાઈ, હરીજી કાકા, અરે હાથું દેવા મળ્યો હવે.
ભત્રીજા તું બોલે કે એક્ટિંગ કરે છે.
કાકા, એક્ટિંગ મો.
બાપુજી પટાઈ નાખું કહેતા હોય તો બોલો, પટાઈ નાખું,
મફુજી સાબિત થઈ ગયું. હા ના ના હરીજી, હરીજી તમારા હાથ નહીં બગાડવા.
પટાઈ નાખું. છોડ દે. ડૂસો ભરે છે, ડૂસો ભરે છે.
બસ બસ બસ, સિક્કો વાજી ગયો.
બસ.
હરીફા, તમે પરીક્ષા તમે પાસ થઈ ગયા પરીક્ષામાં.
આ કાર તો કઈનો મારા ભરાઈ ગયો તો.
અને વાપરો, આ બદલું મારે વાળવાનું, તમારે નહીં. એટલે ઓયન માર્યો તો હું માર્યો. મફુજી તમે
હવે વાપરો મારી વાત, આપણા નજરે હરિભાઈએ સાબિત કરી દીધું એટલે એને હાથ પગ ધોઈને આપણામાં લઈ લ્યો.
હા બરોબર
હવે હવે એ એક દોની મને છૂટી હાલ.
હા
ના
ના આપણો ભરતજી,
હા હા
હમ
તમારે હલવાનું થાય હોમો. આપણો મારી વાત, તમે આ બેન મહી નાખશો બરાબર, ઘડિયાળ પહેરીને ગાયબ થઈ જાઓ.
હમ
આખી જિંદગી તમે થોડા કોઈ ગાયબ થઈને ફરતા હેડજો, કોક દાડો નજરે પડશો કે.
હા. અને એક વસ્તુ બીજું થાય, પેલા લાલ કલરના ચશ્મા પાછું દેખાઈ જાય હું.
હા હા, અરે એના કરતી એક બીજી મસ્ત આઈડિયા છે મારા ફાઈન.
હા
હા
આ બેન સજા આલ્યો તમારે. વાહ કહું છું આપણો મફુજી,
બરોબર છે.
હા બરોબર બરોબર હા
બરોબર ને? તો એવું કરો તાન.
જો તમારી વલા હવે શું થાય.
હરીભાઈ હો વિઘન આવે તો ભાઈ બંધી ના તોડાય હો.
એ એ દશમન બંધા બંધા, તારી ભાઈ બંધી મેં કરી જ નહીં.
એ તો લજવ્યો હરીને લજવ્યો.
મારા હાથનું ગાધામ તૂટી ગયા છે મારા ઓળિયા તોય. આજે આ ભરતજી કિડનેપ કરીને લઈ ગયા હતા ને એ વખત હોય નહીં માર્યા, એની બધા તો મારી ધૂળ કાઢી થવું હોય ને. ઓવે
અને એક બીજી વાત કે એ ભત્રીજાની કાચી રહી ને કાળ મુઠી, એને કોઈ દાડો રોટલો નહીં ખવડાવે એટલા તમે રોટલા ખવડાવ્યા હોય.
અરે બાર મહિને કોક દાડો નેટ મુઠું બતાવે.
હો વાત ને એક વાત, તમારી દુશ્મની મારાથી છે તો મને વાત કરો, એનું નામ વચ્ચે ના લેતા.
એક શબ્દ ના બોલતા તમે કહી દીધું હવે.
તમારે કાચી તો હોય વાત ને તમને શિવપુર જઈને હેરવી આવો
અને ગમે સજા કરો તો અમન મહી નાખવાનું પહેલા કરજો, ન જીવતા રહ્યા તો ફૂમતા આકા. યાદ રાખજો કે પેટ્રોલ છોટીને જો રોડ પે ના દોડાવું ને હળગતા તો પછી મારું નામ એ કાકો નહીં.
દો દો
ફૂમતા કાકા, ફૂમતા કાકા તમે આકડા ના થોડી.
ફૂમતા કાકા વાપરો.
વાપરો એ એ કોમ હરીભાઈ નું.
ઓય ઓય
હરી હું
હરીજી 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 ભાઈબંધી નહીં. હરીજી
તારે શું છે? તારે શું છે? તારે શું છે?
પટ્ટી જોવા મેટર આટલે પૂરી કરજો.
હા મેટર પૂરી લઈ લો લે વાન હેડો હેડો
થોડો.
ખેગારજી આ તો હરીભાઈ રૂપ ધારણ જબરદસ્ત.
હું હું
અરે મારા હાથમાંથી ના છૂટી યાર.
હા આવું
હેટ. તારે ચમ પગ નહીં ઉપડતા? હા તને નહીં કે નાચવા બીજું લઈ જતો તું ઘોડી બીજી.
અલ્યા નાહી છોડવા શોખ રહ્યા, નાહી છોડવા.
ઓ
છોડ છોડ છોડ.
બાપરે જેવું ગાડી છે.
આ તારી વાન હું ના
અલ્યા એ
એ હાલા ના મેલું આ ના મેલું લે.
અલ્યા હરી
એ ભાઈ એમ ભાઈ હાલ ના નહીં.
હાલ તમે શું બોલ્યા હતા?
હાલ તમે શું બોલ્યા?
તાણી તમે તો જાઓ ભાઈ.
ઓ અરે પેલા જલાજી પાડ્યા.
ઓહો ઓહ તારી.
આ તો મારા ભમરા જેવા કરે છે.
ધોકો લાવો હારો લે.
લાવો હારો.
ઓને જોર જાલ્યું નહીં જતું. જો હાથ હાથ મળ્યો, હાથ મળ્યો, હાથ મળ્યો, હાથ મળ્યો.
પકડી લો લે, પકડી લો.
હવે
ખેગારજી હોભળો મારી વાત કે ખરગોશ કદાચ કૂતરાના હાથમાંથી દોડી ઉડે પણ તમારા હાથમાંથી ચમ દોડે છે?
હા.
હા
મફુજી, તમારા ઓમો બધા સુવર જ છે.
હેડો તમે તાર હવે.
હા. કારણ કે તમારા સપોર્ટે બોલો, એકલા એકલા ભેગા થાજો તાકાત હોય તો.
હવે જો
એ આગળ આ રહ્યો એકલો.
હા હાથ છોડી દો, હાથ છોડો, હાથ છોડીને.
આ રહ્યો એકલો. હાથ આ તો તારો છોડવો છે પણ ઈ જગ્યાએ લઈ જઈ.
કાકા મારો હાથ તૂટી જાય.
ભરતજી, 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 ભરતજી હમણાં બરાબર છે. સોબડું તૂટે ગધાડાનું દોધ પડે કૂતરાના, બરાબર છે.
એવું
ઓ જમા દ્યો.
અરે ભાઈ, અરે ભાઈ, તમે હવે તમારું કૂતરાનું રૂપ ધારણ કરો.
આર્યા ગદ્દાર!
આ યમદૂત બે આઈ ગયો મારા ઉપર, તારો વજન ના કમી કહું લ્યા.
એક ટાઈમે સિંહના મોઢામાંથી છૂટે પણ
હરીભાઈ,
આઈ દો, આઈ દો, બધા આઈ દો.
એ ભૂમતા કાકા, સી સી કોઈ ના કરો, મને તો સોફેરે કૂતરા દેખો બધા બટકે બટકે જ વ્યવહાર કરે છે.
ના નહીં લડવું હવે. મેં બટકું નહીં ભર્યું હજુ.
ખાલી હાથ છોડી
ભૂમતા કાકા, કૂતરાનું બટકું હોય, સિંહનો પંજો હોય, આ તો બધા બટકા ભરે છે.
એટલે હવે માય કાંગલી હોય એક બે જણા તો કહેવાય દસ દસ જણા પકડી રહી, ખાલી હાથ છોડો.
દો મફુજી.
કેમ બકાવસ્તાનની વાત નતું? હે
બોલ હવે, બોલ
મફુજી, વાપરો મારી વાત. હવે અરે આમ જીધા નહીં આડે. એક મિનિટ.
એ બાપુજી, એ બાપુજી,
કાકા પટાઈ નાખો ડોલા.
આ જો પંજાબ આવી જાય આખો.
અરે ઓભળ, અમારા મરવાનું છે. જે ગઈમાં આવે તો અમારા હંગાથે જ આવશે.
અરે તને હાલ વાનો પૂરો કરી નાખું.
અરે આઈ જા.
તારા લોહીના સોટા હોય કે નહીં પાડવા મારે?
હવે તું ગદ્દાર છે.
તું ગદ્દાર તું તારી ભાઈબંધી મેં કહી ગદ્દાર કે.
તું તું
હરીજી પકડો.
મેલો ભરતજી.
બોલા બેન, શેઠા પકડો. ઓય મફુજી પટાઈ ગયો આજ તો.
બરાબર.
ઉછેડી મેલો.
હા બોલ, શું થયું?
શું થયું મફુજી?
શાંતિ રાખો હાલ.
અવાજ કાંઈ થાય હું તમને ખબર પડે મને. જો મને મારું કે મને આ
હમારો
શું થયું હવે?
હડો, સીધી રીતે હડો.
તો ભરતજી, તમારા કૂતરાને સમજાઈ દો કે વધારાનું આ કર કર કરે નકે એક આધાન તો મારશે જ. અને હજીક વહેલો ગોળી મારીને પટાઈ દો મન.
એમ નહીં પટાવવાના તમને જમ જમ. હેડો.
અલ્યા તમે તો રીબે રીબે મારવાના.
મફુજી વાળા ગાડીએ લઈને આવો.
લે ભત્રીજા, બી આય તું.
કાકા દીવા ઉપર શાંતિ રાખો કે નકર મરી જાહો.
શું છે? ભત્રીજા, અમે મરવાનું જ છે હવે તાણી.
મરવાનું નહીં, આપણે મારવા હોત ને તો હાલત ભડાકો કરીને મહી નાખો. એની ચાલ કોક બીજી લાગે છે અને મરી જાહ તો પછી કાચીનું શું થાય?
હા, એ વાત સાચી હો ભત્રીજા. તો પછી કોક તો કરવું પડશે તાણે.
એ તો બધું થાય. મફુજી છે ને, મારી વાત સાંભળો, એટલી ગળા મફુજી ભેગા છે ને એટલી ગળા હાવ મારવા નહીં દી આપણે.
હા, એ વાત સાચી.
અરે ચો લઈ દો છે નહીં તું.
હા બરાબર.
તારી
હેડો.
હમણાં
ચો ચેડે નાખવા હી તો વાપરો જલાજી અને ખેગારજી, તમે બે જણા પેલી બધી વસ્તુ લઈને આવો હેડો.
ઓય
જો
હા,
સારું, એકે વસ્તુ ભૂલાય નહીં.
હારું હારું.
બેસ મોય સોચ.
હાડો.
હમરો
ફૂમતા કાકા.
ઓય રાખજે ભત્રીજા, તું કૂતરાના મોઢામાંથી છૂટે પણ આ સિંહના મોઢામાંથી નહીં છૂટી, ઓય રાખજે પાછ.
આ કરો હડો હવે.
ફૂમતા કાકા તમે ચેડે જતા રહો હેડો.
બેહી દો ફટાફટ.
હા, મારું પોંથો પાટણ. હા.